નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ધોરણ 4 અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન મૂકી રહ્યો છું. તો દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 કાં તો વાર્ષિક પરીક્ષા 2024ની આજે 9 એપ્રિલ 2024ના રોજ જે પરીક્ષા લેવાઈ હતી, એનું સંપૂર્ણ અંગ્રેજી વિષયનું ધોરણ 4નું પેપર સોલ્યુશન આપ સમક્ષ મૂકી રહ્યો છું. તો પ્રશ્ન પહેલો પૂછાયો હતો, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો કૌંસ આપેલો છે અને કૌંસમાં શબ્દો આપેલા છે. તો આ કૌંસ છે અને આ કૌંસમાં જે શબ્દો આપેલા છે એનો તમારે ઉપયોગ કરવાનો છે અને જવાબ લખવાના છે. તો પ્રથમ પ્રિન્સ કહે છે, પ્રિન્સ કહે છે, પ્રિન્સ સે હાય ખાલી જગ્યા છે are you, બરાબર. તો આ ચારમાંથી કયો જવાબ આવશે? તો ચારમાંથી હાઉ આવશે, બરાબર. તો પ્રથમમાં હાઉ આવશે, તો હાઉ લખવાનું છે. બીજામાં રોહિત સે આઈ એમ ખાલી જગ્યા what are you doing today? તો પ્રિન્સે પૂછ્યું હતું કે how are you? તો રોહિત જવાબ આપે છે કે આઈ એમ ફાઇન, એટલે કે હું મજામાં છું. પછી હવે રોહિત છે પૂછે છે what are you doing today? તો જે રોહિત છે એ પૂછે છે what are you doing today? તો એમાં તમારે પ્રિન્સ જવાબ આપે છે I am going to play kho kho, એટલે કે હું ખોખો રમવા માટે જાઉં છું. Will you join me? તો રોહિત જવાબ આપે છે યસ I will, તો કે હું તને તારી સાથે જોડાઈશ. તો રોહિત કહે છે યસ I will, તો હું તારી સાથે જોડાઈશ, બરાબર. તો આ પહેલો પ્રશ્ન હતો, એમાં ઉપર જવાબ આપેલા હતા ને એ જવાબ જોઈ જોઈને તમારે લખવાના હતા. બીજો પ્રશ્ન છે, ખૂટતા અક્ષર મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. તો સ્પેલિંગ આપેલા છે એ તમારે પૂરા કરવાના છે. તો પ્રથમમાં ડબલ્યુ અને વાય બે અક્ષર આપેલા છે અને વચ્ચે અક્ષર છે ત્યાં તમારે મૂકવાનો છે, એચ લખવાનો છે. તો વચ્ચે એચ આવશે તો વાય, WHY, Y એટલે શા માટે. બીજો છે જી આર પછી ખાલી જગ્યા ઈ આપેલો છે અને પછી ખાલી જગ્યા છે. તો બે જે જગ્યા ઘટે છે ત્યાં તમારે ઈ અને એન મૂકવાનો છે, એટલે કે ગ્રીન લખાશે. GREEN green એટલે લીલો, બરાબર, કાં તો લીલું. તો ગ્રીનનો સ્પેલિંગ લખવાનો છે. ત્રીજામાં વચ્ચે સ્પેલિંગ તમારે લખવા, એક અક્ષર ખૂટે છે, લખવાનો છે. તો આર અને ડી આપેલા છે ને વચ્ચે ઈ ખૂટે છે. RED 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 એટલે લાલ, બરાબર. ચોથામાં એસ ટી ખાલી જગ્યા અને પી આપેલો છે. તો STOP stop, stop એટલે બંધ કરવું, ઊભા રાખવું, બરાબર. તો સ્ટોપનો સ્પેલિંગ લખવાનો છે. તો ચાર સ્પેલિંગ પૂછ્યા છે, દરેકનો એક એક ગુણ છે. પ્રશ્ન ત્રણ છે, આપેલ ફકરો વાંચી પ્રશ્નોનો જવાબ આપો. તો આ ફકરો આપેલો છે, તમારે વાંચવાનો છે અને પ્રશ્નનો જવાબ લખવાના છે. Drona was the guru of the Pandavas. Drona wanted to test the pupils So he kept a toy bird in a tree. He asked all of them to aim their arrow at the bird's eye. તો ફકરો આપેલો છે, એના ઉપરથી તમારે જવાબ લખવાના છે. દરેક પ્રશ્નના 2 ગુણ છે. તો who was the guru of Pandavas? એટલે કે જે પાંડવ હતા, પાંડવના ગુરુ કોણ છે? તો પાંડવના ગુરુ કહેવાના, પાંડવના ગુરુનું નામ છે Drona was the guru of the Pandav. તો તમારે Drona was the guru of the Pandav, પાંડવોના ગુરુનું નામ લખવાનું છે. અહીં પહેલી લીટીમાં પણ આ જવાબ આપેલો છે કે Drona was the guru of Pandav. પછી બીજામાં છે what did Guru Drona keep in a tree? તો what did Guru Drona keep in a tree? તો જે ઝાડ હતું એમાં ગુરુ દ્રોણે શું મૂક્યું હતું? તો Guru Drona kept a toy bird in a tree. Toy એટલે કે રમકડાનું જે પક્ષી હતું એને વૃક્ષમાં મૂક્યું હતું. તો તમારે બીજામાં આ જવાબ લખવાનો છે. બીજામાં અહીં આપેલો પણ છે. તો કે હી એટલે કે Drona Guru kept a toy bird in a tree, બરાબર? અહીં પણ જવાબ આપેલો છે. પછી ત્રીજામાં દ્રોણ વોન્ટેડ ટુ ખાલી જગ્યા his pupils. તો જે દ્રોણ હતા એ વોન્ટેડ એટલે ઈચ્છતા હતા, his pupils, તો શું કરવા ઈચ્છતા હતા? તો કે ટેસ્ટ એટલે કે પરીક્ષણ કરવા માટે ઈચ્છતા હતા. તો ત્રીજામાં ટેસ્ટ જવાબ આવશે. તો આ ત્રીજામાં પણ ટેસ્ટ જવાબ આપેલો જ છે ફકરામાં, તો તમે જોઈ શકો છો. તો ટેસ્ટ જવાબ અહીં આપેલો છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે, નીચેના વાક્યનું અનુલેખન કરો. તો આ જે વાક્યો આપેલા છે એનું અનુલેખન એટલે એનું એ લખવાનું છે, એટલે કે વાક્યમાં જે ઉપર લખેલું છે, આ જે વાક્ય વાવ what a song, એનું એ જ તમારે નીચે લખવાનું છે. કોઈ જવાબમાં ફરક પડશે નહીં. વાવ what a song એનું એ જ લખવાનું છે. બીજામાં Shyam has a pen, તો શ્યામ પાસે પેન છે, તો તમારે એનું એ વાક્ય લખવાનું છે, Shyam has a pen. સારા અક્ષરે લખવાનું છે એટલે પૂરા ગુણ મળે, એમાં કાંઈ બીજું કરવાનું નથી. ત્રીજામાં what is your name, તો તમારે એનું એ વાક્ય લખવાનું છે, what is your name. પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન પણ, ક્વેશ્ચન ટેગ પણ મૂકવાનું છે. ચોથામાં છે Hari shouted tiny mouse, તો જે ટાઈની ઝીણો ઉંદર હતો એને એના પર બૂમ પાડી, તો હુરે શાઉટેડ ટાઈની માઉસ, તો એનું એ જ તમારે લખવાનું છે, એમાં બીજું કાંઈ લખવાનું થતું નથી. પ્રશ્ન 4 4 ગુણનો હતો અને એનું એ લખશો એટલે તમને પૂરા ગુણ મળશે. પછી નીચે આપેલ ચિત્ર ઓળખી ગમે તે એક વિશે 3 વાક્ય લખો. તો આ જે ચિત્રો આપેલા છે એના વિશે તમારે 3 વાક્ય લખવાના હતા. તો એક કાઉ ગાયનું ચિત્ર છે અને બીજું ગધેડાનું ચિત્ર છે. તો તમે this is a cow પણ કહી શકો છો અને it is a cow પણ કહી શકો છો. તો કે આ ગાય છે, તે ગાય છે, બંને કહી શકો છો. પછી It is a cow. It has a worn a ring on the neck, એટલે કે ગરદન પર એક રિંગ એટલે કે ઘંટડી પહેરેલી છે, બેલ પહેરેલો છે, બેલ તમે જે પ્રાર્થનામાં વગાડો છો તે. પછી It has four legs, તો ગાયને ચાર પગ હોય છે. પછી It has tail, તો તેને પૂંછડું હોય છે. પછી It is donkey, તો આ જે ગધેડો છે. પછી It has tail, તો તેને પૂંછડું છે. It has four legs, તો તેને ચાર પગ છે. તો આ રીતે ગાય અને ગધેડા વિશે ચાર ચાર વાક્ય બનાવવાના હતા. પ્રશ્ન 6 છે, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો આ કૌંસ આપેલા છે અને કૌંસમાં દરેક કૌંસમાં શબ્દો આપેલા છે, તો આ શબ્દોનો ઉપયોગ કરીને તમારે જવાબ લખવાના હતા. તો પ્રથમ પ્રશ્ન છે, ખાલી જગ્યા is your name. તો વોટ કે હુ, આ બેમાંથી શું આવશે? તો પ્રથમ વોટ આવશે. તો આ જે વોટ છે એ તમારે પ્રથમમાં લખવાનું છે વોટ, તો અહીં વોટ લખવાનું છે. પછી બીજામાં is your class teacher, તો વોટ કે હુ, આ બેમાંથી શું આવશે? તો બીજામાં હુ આવશે. Who is your class teacher? તો તમારે અહીં હુ લખવાનું છે. પછી ત્રીજામાં ખાલી જગ્યા મેક્સ ફર્નિચર, તો ફર્નિચર કોણ બનાવે છે? તો Who makes furniture? તો ત્રીજામાં પણ હુ આવશે, તો તમારે અહીં હુ લખવાનું છે, WHO હુ. પછી ચોથામાં છે, ખાલી જગ્યા is your school, તો તમારી શાળા ક્યાં છે એવું પૂછ્યું છે, તો વેર આવશે. વેર એટલે ક્યાં. Where is your school? તો અહીં તમારે વેર લખવાનું છે. પછી પ્રશ્ન 7 છે, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો અહીં કૌંસમાં બે શબ્દો આપેલા છે, દરેક ખાલી જગ્યા સામે બે બે શબ્દો આપેલા છે ને એમાં તમારે જવાબ લખવાનો છે. તો કૃપા ઇઝ ખાલી જગ્યા સિસ્ટર, તો પ્રથમમાં યોર આવશે, તો કૃપા તમારી બહેન છે, તો યોર લખવાનું છે અહીં. પછી બીજામાં Nishan is his brother, તો કે તેનો ભાઈ છે, તો બીજામાં હિઝ આવશે. પછી Kathanbhai is our sport teacher, તો કથનભાઈમાં અવર આવશે, તો તમારે અહીં અવર લખવાનું છે. પછી ચોથામાં Jay is my friend, તો ચોથામાં માય આવશે, તો તમારે MY my લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 8 છે, એમાં પણ ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા તમારે અહીં બાજુમાં જવાબ આપેલા છે, અહીં જવાબ આપેલા છે, એ જોઈ જોઈને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો Ravi and Alpesh are friends, તો પ્રથમમાં એન્ડ આવશે, તો અહીં તમારે એન્ડ લખવાનું છે. બીજામાં I may go by bus or by car, એટલે કે હું બસમાં જઈશ અથવા તો કારમાં જઈશ, તો બીજામાં ઓર લખવાનું છે. ત્રીજામાં I like kho kho but I don't like cricket, મને ખો ખો પસંદ છે પરંતુ ક્રિકેટ પસંદ નથી, તો તમારે બટ લખવાનું છે. બટ એટલે પરંતુ, મને ખો ખો પસંદ છે પરંતુ ક્રિકેટ પસંદ નથી, એટલે કે અહીં તમારે બટ લખવાનું છે. તો બાજુમાં જવાબ આપેલા તે જોઈ જોઈને તમારે અહીં ખાલી જગ્યામાં લખવાના હતા.
ત્યારબાદ પ્રશ્ન 9, નીચે આપેલ વાક્યને યસ્ટરડે અને ટુડેમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીં ઉપર જવાબ આપેલા જ છે, ઉપર જવાબ આપેલા છે અને કુલ ચાર વાક્યો છે અને દરેકના એક એક ગુણ છે. તો પ્રથમમાં યસ્ટરડે વોઝ સન્ડે, તો આ જે પ્રથમ વાક્ય છે યસ્ટરડે વોઝ સન્ડે એ યસ્ટરડેમાં આવશે. પછી બીજું ટુડેવાળું જે વાક્ય છે, બીજું આ ટુડેવાળું વાક્ય એ આમાં આવશે બાજુમાં, અહીં ટુડેમાં, અહીં ઉપર ટુડે લખેલું છે. પછી ત્રીજું I was very happy. Yesterday એટલે ગઈકાલવાળા વાક્ય લખવાના છે, ટુડે એટલે આજવાળા વાક્ય લખવાના છે. બે ભાગ આ રીતે પાડી દેશો તો વાક્ય લખવામાં સરળતા રહેશે. Today is Monday, today is my birthday બંને વાક્યો આવશે. તો બીજા નંબરનું વાક્ય છે ટુડેવાળામાં આવશે. પછી ત્રીજા નંબરનું વાક્ય I was very happy, તો I was very happy છે એ આમાં આવશે, તો I was very happy. ત્યારબાદ ચોથા નંબરનું જે વાક્ય છે સૌથી છેલ્લે ટુડે is my birthday, તો આ ટુડે is my બર્થડેવાળું જે વાક્ય છે એ આમાં આવશે છેલ્લે, ટુડે is my birthday. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે, જોડકા જોડી જવાબ લખો. તો જોડકા જોડવાના છે, એટલે કે વિરોધી શબ્દો તમારે વિભાગ એ ના શબ્દો છે એના વિરોધી વિભાગ બીમાં આપેલા છે, તો એ તમારે શોધીને આમાં લખવાના છે. તો ક્લોઝ, ક્લોઝનું વિરોધી ઓપન થાય, તો આ ઓપન આપેલું છે, ઓપન અહીં તમારે લખવાનું છે. પછી હેવી, તો હેવી એટલે ભારે, તો ભારેનું વિરોધી હળવું થાય, તો લાઇટ આવશે. પછી ત્રીજું છે ટોલ, ટોલ તો ઊંચું, તો એનું વિરોધી શોર્ટ, ટૂંકું થાય, તો આ શોર્ટ અહીં આપેલું છે, તો શોર્ટ તમારે અહીં લખવાનું છે. પછી ડ્રાય, ડ્રાય તો ભીનું, ડ્રાય તો સૂકું અને એનું વિરોધી તમારે લખવાનું છે વેટ, વેટ એટલે ભીનું. પછી પ્રથમ ક્લોઝ, ક્લોઝ એટલે બંધ કરવું અને ઓપન એટલે ખુલવું. તો આ રીતે વિરોધી તમારે સાચા જોડકા લખવાના છે. જોડકા તમે જોડો એના કરતાં સાચા જવાબ લખો યોગ્ય છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો, એટલે બીજી કોઈ નવી અપડેટ હોય તો તમને મળતી રહે. સાથે લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. આપ સૌનો આભાર. Thank you very much.